મિત્રો, સતુભાનો પડદો ફાસ કરી નાખ્યો દીપક ચુડાસમાએ. જોઈ લ્યો આખું રેકોર્ડિંગ, સાંભળી લ્યો સરખાઈ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
દીપકભાઈ બોલે?
હમ.
જય માતાજી.
જય માતાજી. કોણ?
એ હું બોલું છું દેવી પૂજક.
હા.
રમેશભાઈ, હું એક વાત કરતી નિરાંતે સાંભળો.
હમ.
હવે દીપકભાઈ, એમાં એવું છે કે આપણો સમાજ બિચારો બહુ છેતરાય છે, બહુ.
હમ. હમ.
બહુ છેતરાણો છે ને બહુ છેતરાય છે બહુ.
હમ.
કારણ કે બિચારો દેવીનું નામ પડે ને એટલે આપણો સમાજ છેતરાવાનો જ છે દીપકભાઈ.
સાચી વાત છે ભાઈ.
દેવીનું જો નામ પડશે ને એટલે આપણો સમાજ બિચારો કદાચ ઓલ ઇન્ડિયામાં છે કે આ દેવીની વાત ઓલ ઇન્ડિયામાં છે ને તો આપણો સમાજ દોડીને ન્યા જાય, કારણ કે એક તો પાછો દુખી હોય.
હા.
અને એમાં દેવીનું નામ પડે એટલે એ મરી જાય ત્યાં સુધી બિચારો જોર કરી લે.
સાચી વાત છે.
નાના ભાઈ હું કે મોટા ભાઈ હું.
હમ.
એટલે અમે માળવાળી જતા હતા સંતાન બાબતે.
હમ.
હું મારી બહુ નાની ઉંમર છે, તમારે વાત કરું છું, નાનો માણસ બકાલ વેચું છું.
હમ.
એટલે એમાં હું છે કે મારું ક્યાંક વાત તમે સાંભળશો ને કે આ વાઘરીની દીકરો આવી રીતે તમારી વાત કરી, ગમે એમ તમે કહેવો તો એમ કહે કે ભગવાન ખોટું બોલશે પણ આ માણસ ખોટું નહીં બોલે.
હમ. હા, બરાબર છે.
એટલે ભલે મારે હાજર રોવા થઈ ગયું બહુ કે મારી બીજો તો વાંધો નહીં, દુખી છો એનો કઈ વાંધો નહીં હું, પણ હું છેતરાણો બહુ મળી એમ જ્યાં આવીને એમ છેતરાણો બહુ, છેતર્યા બહુ, અને અત્યારે મારા સમાજને બહુ છેતરે છે.
હમ. હમ. સાચી વાત છે ભાઈ.
1000 2000, પેલા ટાટમાં 500.
હમ. હમ.
એટલે હું બીજું કઈ નથી કેતો કે આપડે કોઈના બાજે પૂગી એમથી કઈ નથી દીપકભાઈ.
હમ.
પણ આટલું બધું દેવી પૂજક ને છેતરાય નહીં ભલા હમણાં અહીંયા.
સાચી વાત છે ભાઈ.
આમાં હું આ દેવી પૂજક નો કોઈ ગરીબ નો જો ન્યા પડી જાય ને તો એક ધૂણે છે અને આ બધા ધૂણ છે, મને બીજો કઈ વાંધો નથી.
હમ. સાચી વાત છે.
અત્યારે એક ધૂણે છે અને આ બધા ધૂણ છે એમ.
હમ. પણ આપડે સમાજને સમજવું જોઈએ ભાઈ.
પણ શું કરું દીપકભાઈ, બિચારો દુખી હોય ને એક વાર પાછું દેવી નામ પડે એટલે મરી જાય ત્યાં સુધી સોર કરે તો પાછા નથી વળતા.
હાજી. તમે શું બાબતે જતા હતા ત્યાં?
સંતાન બાબતે જતા હતા.
સંતાન બાબતે.
હમ.
હું કઈ ફેર પડ્યો તમને?
કાંઈ ફેર પડ્યો નહીં. આજે અમે રવિવાર તો આજે અમે ગયા નહીં ભાઈ. માતાજીને પગે લાગી દીધું કે મારી હશે બીજું કેમ કરું, હું નથી આવી શકું હવે.
હમ.
19 રવિવાર થયા મારે દીપકભાઈ, 4 મહિનાનો વધારો હતો.
19 રવિવાર ભર્યા?
હા, 19 થયા નેટ ભાઈ. આજે અમે કઈ ગયા નહીં પછી બે જણા.
હમ.
કીધું હવે રેવા દે, હવે મારી મા પાસે માથા પછાડી લે, પણ હવે રેવા દે.
નાના ભાઈ છો કે મોટા ભાઈ?
મારી માને એમ કે મારી આટલો બધો શેતરમાં, આની કરતા મને માન નાખ, પણ શેતરમાં આટલો બધો.
સાચી વાત છે ભાઈ. તમે નાના ભાઈ છો કે મોટા ભાઈ?
મોટા ભાઈ, જાહણીય પરિવાર.
જાહણિયા છો એમ ને?
હા.
છે. પણ ભાઈ આપણી ભૂલ છે એટલી કે હવે આપણે અંધશ્રદ્ધામાં કુળની દેવીને મૂકીને તમે બહાર જાવ છો ને.
મને કીધું મારા ભાઈ બિચારા સમજાયો હતો
હમ
કે રેવા દે, આપણી માને પગે લાગો.
હમ
છતાં હું ન સમજ્યો ભાઈ, કેમ કરું?
માળવાળી મેલડી માને તમે કદાચ ભલે ને માનો એનો વાંધો નથી, પણ તમે ઘરેથી માનો.
હા હા, પણ મને પછી મોડું મોડું પછતાવ થયું, પછી હું કામનું અદ્વૈત હલવાઈ ગયો તો.
નહીં, હવે આ દેવી પૂજક સમાજ જો જાગૃત થઈ જાય એટલે આપણા સમાજમાં ઘણી બધી પ્રગતિ થાય એમ છે, પણ સમાજને જાગૃતતા તરફ જવું પડે.
બિચારી છેતરાય છે દેવીના નામ ઉપર, બિચારી મરી જાય, શું કરું કયો?
તો એટલે જો એટલે તમે ગયા છો, તમારે ભુવા જોડે કેટલી વાર વાત થઈ?
વાત તો એક જ વાર બે વાર થઈ બસ.
શું કીધું તમને?
4 મહિના વધારે આપ્યો, 4 મહિના સારું થઈ જાય.
હા, 4 મહિનામાં કાંઈ પણ ફરક પડ્યો થોડો ઘણો?
હા, કાંઈ નહીં ભાઈ.
હા, અને આ બધા કે તાવાના પૈસા નથી લેતા, એ વાત સાચી છે ખોટી છે?
લે છે ભાઈ, 500 500 લે છે, બીજી વાર 1000 લે છે. અમે ભાઈ 1000 મૂક્યા હતા, 20 રૂપિયા મૂકી માને પગે લાગીને વી આવ્યા. પૈસા હતા નહીં ભાઈ આપણી પાસે કાંઈ.
સાચી વાત છે, બરાબર છે,
એટલે પહેલી વાર 500 મૂક્યા હતા, પછી બીજી વાર 1000, પછી આપડે કઈ મૂક્યા નતા ભાઈ.
બરાબર. પણ દેવી પૂજક સમાજને સમજવું જોઈએ ભાઈ કે ધર્મ, આપણું ધર્મ કેવું બળુકું છે ખબર છે? એ આપણું ધર્મ છે, એ ત્યાં કામ અત્યારે કરે, સતુ ભુવાને કઈ કંઠે બોલતું હોય, બરાબર?
હા હા,
તો ઈ ધર્મ હું કે આપણે દેવી પૂજકને માનનારો સમાજ છે, તો આપણું કામ આપણી દેવી ન કરે?
કરે કરે ભલામણ કરે ભાઈ.
પણ આપને વિશ્વાસ નથી ભાઈ.
મારી હકીકત મેલડી હતી ભલામણ, પણ મને બહુ દુઃખ થયું મારી, પણ બહુ છેતર્યો છે મને.
ના ના ભાઈ, આશા કુળદેવી માથે રાખો, માળવાળી મેલડી માથે આશા રાખો, તમ તારે એ તમને છેતરશે નહીં.
હા, તો મેલડી આપણી દેવી છે મેલડી, એ થોડી છેતર છે, માણા છેતર છે,
આ માણા કરે છે અત્યારે, જે તમે જાઓ છો ને માણસની પાસે જાઓ છો.
માણા છેતર છે. મારી મેલડી તો ભલામણ અમારી હકીકતની મેલડી છે.
હા, તમે અત્યારે જે જાઓ ને એ સતુ ભુવાના આધારે તમે જાઓ છો.
હા,
જો માતાજીના આધારે તમે ગયા હોત ને તો તમારું કામ થઈ ગયું હોત.
મને હા, ભલે આપણે એને કહીએ છીએ કે આટલા બધા બિચારાના ક્ષેત્રોમાં જે થયું એ, પણ હવે આટલા બધા દેવી પૂજક ભોળાના બિચારાના ક્ષેત્રોમાં રહેવાય દે.
નહીં નહીં, ધર્મ હવે
આખો ગરીબ નો ન્યાય આપો અડી જાય તો આમાં કાંઈ નહીં વધે ભાઈ એમ.
અડી જ ગયું છે, એમાં કઈ બાકી જ નથી. હવે વધારે ન હાલે,
કોકનો ન્યાય આપો તો અડી જાય તો વાહે કઈ દીવો નહીં વધે, બીજો કઈ વાંધો નથી.
નકર ભાઈ અમારે આખે થવાની શું જરૂર છે?
હા હા,
અમને શું મળે છે? અમને કઈ 2 રૂપિયા ફાયદો તો છે નહીં એમાં.
કાંઈ નહીં ભાઈ.
પણ મને મારા દેવી પૂજક સમાજને નાના ભાઈ હોય, મોટા ભાઈ હોય કે અઢારે આલમ હોય, બધાને બસાવવા માંગુ છું કે તમે આવી અંધશ્રદ્ધામાં ન ફસો ભાઈ.
હા
હા, અંધશ્રદ્ધા છે બધી, શ્રદ્ધા રાખો એનો વાંધો નથી, માતાજીને માનો એનો વાંધો નથી, પણ આવી અંધશ્રદ્ધામાં નહીં કે આ બધું આ સતુ ભુવા કરી દે. સતુ ભુવાથી કાંઈ થતું નથી ત્યાં.
હા,
બરાબર, આપણે સમજવાની જરૂર.
અને વાઘરીને ક્ષેત્રો હોય ને બિચારાને, તો એને દેવીનું નામ લ્યો ને એટલે છેતરાઈ જાય ગાયે ઘા.
છેતરાઈ જાય, છેતરાઈ જાય.
ગાયે ગાય ને છેતર હોય ને, વાઘરીનો દીકરો લગભગ તો નો છેતરાય ક્યાંય, કોઈ દી નો છેતરાય, કારણ કે વેપારીનો દીકરો હોય ગામે હોય ને એ છેતરાય નહીં લગભગ. પણ એને દેવી નામ પડે ને એટલે ગાયે ઘા છેતરાઈ જવાનો.
સાચી વાત છે. ધર્મના નામે બધું આપણે કદાચ મોતે વાલું કરી લઈએ.
મોત તો અરે કાળજા કાપીને હવનમાં તો મૂકી દે કે એ આ હવન લઈ લે તું હાલે.
બરાબર, એટલે જ માતાજી આપણા નામના અત્યારે અહીંયા આવ્યા હોય ને, પ્રગટ થયા હોય ને.
બસ બસ, એટલે આપણા નામના એટલે જ બોલતા હોય ડંકા. ભલે આપણો વડું હોય છે પણ એના નામના ડંકા કઈ બોલતા છે.
હા, હવે ઈ વડવાનું એને અપમાન કર્યું તો હું એને કહું છું કે ભાઈ, અપમાન શું કામ કરો છો તમે? અમારા વડવાને તુકારા શું કામ કરો છો? એ વાત સાચી નથી.
જો ગોરામાં કાનવા દાદા ની દેવી, કાનવા દાદા બોલાય, જાણીયામાં લુણખા દાદા ની દેવી, ઈ દાદા બોલાય.
હા,
પણ છતાંય હું છે મારો દેવી પૂજક બિચારો ભોળો છે, પણ છતાંય મારી માં એને સમજાવે અને પાછા વાળ લેતો.
નહીં નહીં, વાંધો નહીં. માતાજી પ્રગટ થઈ ગયા છે, માતાજી જાગૃત થઈ ગયા છે અને માતાજી પરસાઈ બતાવવા માંડ્યા છે. તમે જોજો હમણાં થોડી વારમાં.
આવા કોઈ દેવી પૂજક ના દીકરાને કોઈ દી કોઈ પણ હું ગમે એને એમ કહું છું કે એટલા બધા નો છેતરતા બિચારાને.
હા,
આમાં હું કોકનો ન્યાય પડી જાય ને તો ધૂણતા બંધ નહીં થાય પાછા એમ.
સાચી વાત છે. એને બહુ ધૂણવું છે ને, પણ માતાજી એટલા એને ધૂણાવશે ને તો આખી જિંદગી એને બંધ જ નહીં થાય.
અને અત્યારે હું તમારી યાર વાત કરું છું, એવો માણસ વાત કરું છું કે ક્યાંક જાણવું હોય તો જાણજો, ગમે એને પૂછો ને કે આ માણસ નો ફોન આવ્યો તો આ માણસ કેવો છે, એટલે ગમે એ વાઘરી દીકરો એમ કે ઉપરથી ભગવાન ખોટું બોલશે પણ આ માણસ ખોટું નહીં બોલે.
હમ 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 સાચી વાત છે ભાઈ.
હાલો, જય માતાજી દીપકભાઈ.
ભલે ભલે, કઈ વાંધો નહીં હો, ઉપાધિ કઈ કરતા નહીં ભાઈ.
એ મારી.
વિશ્વાસ રાખો માતાજી ઉપર.